ચાલો, આજે આપણે જઈએ મધ્ય ભારતના નંદનવન નામના એક ગાઢ જંગલમાં. અહીં એક એવી વાર્તા છુપાયેલી છે જે પેઢીઓથી ચાલી આવે છે. શક્તિ, દયા અને એક અણધાર્યા સંબંધની વાર્તા. અને આખી વાર્તા છે ને, એ બસ આ એક સવાલની આસપાસ ફરે છે. શું ખરેખર જે મોટું છે એ જ શક્તિશાળી છે? ચાલો, આ વાર્તામાં આપણે આ જ ધારણાને પડકારીએ. તો આ વાર્તાના મુખ્ય કલાકાર કોણ છે? બે પાત્રો, જે એકબીજાથી તદ્દન જ અલગ છે. એક તરફ છે જંગલનો ભવ્ય રાજા સિંહ અને બીજી તરફ છે એક સાવ નાનકડો ઉંદર. સિંહ એ કોઈ સામાન્ય સિંહ નહોતો, એ તો જંગલનો રાજા હતો. તે આખો દિવસ આરામ કરતો અને રાત્રે શિકાર પર નીકળતો. પણ એની એક બહુ જ સારી વાત હતી, એ ક્યારેય જરૂર કરતાં વધારે શિકાર નહોતો કરતો. મતલબ કે પેટ ભરાઈ જાય એટલે બસ. એનું શાસન ખરેખર ન્યાયી હતું.
પણ પછી એક શાંત બપોરે કંઈક એવું થયું જેણે જંગલની આખી શાંતિને હચમચાવી દીધી. એક નાનકડી ભૂલ, પણ જેનો અંજામ બહુ મોટો આવી શક્યો હોત.
જરા વિચારો તો, સિંહ પોતાની ગુફામાં એકદમ ઘસઘસાટ ઊંઘી રહ્યો છે અને બરાબર એ જ સમયે એક નાનકડો ઉંદર ખાવાનું શોધતો શોધતો ત્યાં આવી પહોંચે છે.
એ ઉંદર તો, ખબર છે, પોતાના જ કામમાં એટલો મશગુલ હતો, ખાવાનું શોધવામાં એટલો બધો ખોવાઈ ગયો હતો કે ને એ વાતનું ભાન જ ન રહ્યું કે એ ક્યાં દોડાદોડી કરી રહ્યો છે. સીધો સિંહના શરીર પર.
હવે જેવો એના શરીર પર સળવળાટ થયો, સિંહની ઊંઘ ઉડી ગઈ. એણે એક નાની એવી ગર્જના કરી એટલે ઉંદર તો ડરીને ભાગી ગયો. પણ હિંમત તો જુઓ એની! થોડી જ વાર પછી એ પાછો આવ્યો અને ફરીથી સિંહના શરીર પર દોડવા લાગ્યો. બસ, આ વખતે તો સિંહનો પિત્તો ગયો.
અને બસ, અહીંથી વાર્તા એક એવો વળાંક લે છે જ્યાં જિંદગી અને મોત વચ્ચેનું અંતર ફક્ત એક પંજા જેટલું જ હતું.
સિંહનો ગુસ્સો સાતમા આસમાને હતો. એણે એક જ ઝાટકે તરાપ મારી અને પેલા બિચારા ધ્રુજતા ઉંદરને પોતાના પંજામાં દબાવી દીધો. હવે તો ઉંદરનું આવી બન્યું. ઉંદર તો બિચારો કરઘરવા લાગ્યો, હે મહારાજ, મારી ભૂલ થઈ ગઈ. મને મારીને તમારું પેટ પણ નહીં ભરાય. જો તમે મને જવા દેશો તો હું તમારો આ ઉપકાર ક્યારેય નહીં ભૂલું અને સાચું કહું છું, કોઈ દિવસ મુસીબતમાં હું તમને જરૂર કામ આવીશ.
આ સાંભળીને સિંહ તો ખડખડાટ હસવા લાગ્યો. એને થયું, શું વાત કરે છે, આટલો નાનો અમથો ઉંદર અને એ મને મદદ કરશે? એને તો આ વાત જ એકદમ મજાક જેવી લાગી. પણ ખબર નહીં કેમ સિંહને એના પર દયા આવી ગઈ. એણે ઉંદરને જવા દીધો. ઉંદર તો જીવ લઈને ભાગ્યો અને પછી ક્યારેય એ ગુફા બાજુ ફરક્યો પણ નહીં.
ઘણા દિવસો પસાર થઈ ગયા અને પછી એક દિવસ વાર્તા પલટાઈ ગઈ. જે શક્તિશાળી સિંહ હતો એ જ લાચાર બની ગયો. એક દિવસ સિંહ શિકાર કરીને પાછો આવતો હતો અને પોતાની ગુફા પાસે જ ધડામ એ એક શિકારીની જાળમાં ફસાઈ ગયો. એણે બહાર નીકળવા માટે ખૂબ જ કોશિશ કરી, બહુ ધમપછાડા માર્યા, પણ કંઈ જ ન થયું. ઉલટાનું એ જેટલો વધારે પ્રયત્ન કરતો એટલો જ જાળમાં ગૂંચવાતો જતો હતો.
હવે એની જે ગર્જનાઓ હતી એ આખા જંગલમાં સંભળાતી હતી, પણ એ ગર્જનાઓમાં હવે તાકાત નહોતી, એમાં હતી લાચારી અને ડર.
અને જ્યારે જંગલના રાજાની મદદ કરવા માટે કોઈ ન હતું, ત્યારે કોણ આવ્યું ખબર છે? એ જ નાનકડો ઉંદર, જેને એક સમયે સિંહે તુચ્છ ગણીને છોડી દીધો હતો. જેવી ઉંદરે સિંહને ગર્જનાઓ સાંભળી, એ તરત પોતાના દરમાંથી બહાર આવ્યો. એણે જોયું કે જે રાજાએ એનો જીવ બચાવ્યો હતો એ આજે પોતે જ એક મોટી મુસીબતમાં છે. એ સીધો સિંહ પાસે પહોંચ્યો અને બોલ્યો, મહારાજ, તમે જરાય ચિંતા ન કરો, હું હમણાં જ આ જાળને કાપી નાખું છું. અને બસ, પછી તો એણે પોતાના તીણા દાંતથી ફટાફટ જાળ કાપવાનું શરૂ કરી દીધું.
અને જોત જોતામાં તો ઉંદરે આખી જાળ કાપી નાખી. સિંહ આઝાદ હતો. જે કામ સિંહની પોતાની તાકાત ન કરી શકી, એ કામ પેલા નાનકડા ઉંદરના દાંતે કરી બતાવ્યું.
આ એક ઘટનાએ સિંહની આખી વિચારસરણી જ બદલી નાખી. તો ચલો, હવે સમજીએ કે આ વાર્તા આપણને શું શીખવે છે.
સિંહને આજે પહેલીવાર સમજાયું કે કોઈને પણ નાના કે તુચ્છ ન ગણવા જોઈએ. જે ઉંદરને એ નકામો સમજતો હતો, આજે એણે જ એનો જીવ બચાવ્યો હતો. એણે દિલથી ઉંદરનો આભાર માન્યો અને બસ, તે દિવસથી બંને પાક્કા દોસ્ત બની ગયા. મહાન કથાકાર વિષ્ણુ શર્મા આ વાર્તાનો સારાંશ આપતા કહે છે કે આ દુનિયામાં કોઈને પણ ઓછા ના આંકવા. ક્યારેક નાના લાગતા લોકો પણ આપણા માટે બહુ મોટા કામ કરી જાય છે. તો આ વાર્તા આપણને બધાને વિચારતા કરી જાય છે, નહીં? કે આપણા જીવનમાં પણ એવી કઈ નાની વસ્તુઓ કે વ્યક્તિઓ છે જેમની તાકાતને કદાચ આપણે નજરઅંદાજ કરી રહ્યા છીએ. કદાચ સાચી શક્તિ મોટા હોવામાં નહીં, પણ દયા અને એકબીજાને મદદ કરવામાં જ છે.